મિત્રો, કીર્તિબેન પટેલ એવું કહેશે કે હવે ખોટું સહન નહીં થાય. તો ચાલો આપણે કીર્તિબેનનો વીડિયો સાંભળીએ.
જય હિન્દ, જય સંવિધાન. બહુ સહન કર્યું, બહુ સહન કર્યું, બહુ સહન કર્યું. આજે હું તમારા સમક્ષ આવી છું ને, તો એક દિલની વાત કરવા માટે આવી છું કે તમને શું લાગે છે? હું આજે પણ છાતી ઠોકીને કહું છું કે હું જેલ કાપીને આવી 3 મહિના, ઈ પણ વગર કારણસર નિર્દોષ છું હું. એની અંદર પણ એ કેસ પણ મારા ઉપર ખોટો. હજુ છાતી ઠોકીને કહું છું, સાબિત હવે કોર્ટ કરશે, બરાબર? ત્યારબાદ one by one by one by ખોટી ખોટી એફઆઈઆર કરી કરીને મારા ઉપર મને ખૂબ અત્યારે પરેશાન કરવામાં આવે છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર હું જ્યારે જ્યારે સાઈન કરવા જાઉં છું ને મહિને, ત્યારે મને ખૂબ ટોર્ચરિંગ કરવામાં આવે છે કે તું ખજૂરના લાઈવ બંધ કરી દે, શાહ ઇન્વેસ્ટમેન્ટ વાનું બંધ કરી દે. આવી રીતના ઘણું બધું ટોર્ચરિંગ કરવામાં આવે છે. મારી સાથે કોઈ મારો મિત્ર આવ્યો હોય ને, એને પણ એને ખોટી ધમકીઓ આપવામાં આવે છે, ઉપર બેસાડવામાં આવે, એના મોબાઈલ લઈ લેવામાં આવે, મારા મોબાઈલ લઈ લેવામાં આવે. આ બધું સહન કર્યું, પણ હવે નહીં. એવું તો તમને કોનું દબાણ છે કે કોના કહેવાથી કીર્તિ પટેલને દબાવવામાં આવે છે? તમામે તમામ કેસ મારા ઉપર ખોટા કરવામાં આવે છે. હજુ હું છાતી ઠોકીને કહું છું, એવી ખંડણી બનણી માંગવાના કીર્તિ પટેલના ધંધા નથી. છતાં પણ મને મીડિયામાં ખોટી રીતના એક્સપ્લેન કરવામાં આવે છે, ખોટી સાબિત કરવામાં આવે છે. કીર્તિ પટેલનું નામ પડે ને એટલે બધા જ મીડિયાવાળા ટીઆરપી લેવા માટે ખોટા ન્યૂઝ ફેલાવા માંડે છે. પણ મારે મીડિયાવાળાને ખાલી એટલું કહેવું છે, તમારી પાસે તો બધી ઓથોરિટી છે. કીર્તિ પટેલ ઉપર એફઆઈઆર થાય ને તો પુરાવા મૂકતા જાઓ, તાકે આ દુનિયાને ખબર પડે. અને હું દુનિયાને કહું છું, માર્કેટમાં બધા વ્યક્તિઓને કહું છું જોનારા, કે મીડિયા બોલે ને એ ક્યારેય સાચું નથી હોતું. મીડિયા અત્યારે એક બિઝનેસ થઈ ગયો છે અને કાયદા અત્યારે એક બિઝનેસ થઈ ગયો છે. તમે ગમે એવા રૂપિયા આપો ને એફઆઈઆર પડાવો, ભલે ને કોઈ માણસ હેરાન થતો, ભલે ને વર્ષો કેસ લડતો, સાબિત કોર્ટ કરશે. પણ કેમ ભાઈ, વગર કારણોસર એક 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 કાંઈ અમે એવો ગુનો નથી કર્યો, છતાં પણ અમારે એવી જેલો કાપવાની ધમકાવવામાં આવે છે. કઈ પણ બોલી એટલે ખજૂરના લાઈવ બંધ કરે. એનો મતલબ એમ કે તમને આ બધું પોલીસ સ્ટેશનની અંદર એવા કોઈ પૈસા આપે છે ખજૂર મને દબાણ કરવાના, કીર્તિ પટેલને હેરાન કરવાના? એક કામ કરો, મારા ઉપર ખોટે ખોટી એફઆઈઆર ફાડવાનું બંધ કરો અને કીર્તિ પટેલને બોલાવી લ્યો અને લટકાવી દો ફાંસીએ અને આપી દો કાં તો જીવતા સમાધિ.
કીર્તિ પટેલ એક સેવાનું કાર્ય કરે છે, બેન દીકરીઓ માટે લડવાનું. હું નથી તો કોઈ અસામાજિક તત્વ કે નથી કોઈ ગુંડો, નથી કોઈ લુખ્ખો. એવા હજારો લુખ્ખા માર્કેટમાં ફરે છે, પણ મને એક ખોટી રીતના અસામાજિક તત્વ, એક ગુંડા તરીકે એક્સપ્લેન કરવામાં આવે છે અત્યારે. પણ સાહેબ, હવે બહુ થઈ ગયું. બહુ ખોટા કેસ કર્યા અને હજુ પણ મને એવા એવા ડ્રગ્સના કેસમાં, એવા ગાંજાના કેસમાં, હે મને એવા મોટા કેસના ફસાવાની હજુ પણ ધમકી છે.